આજરોજ આપની મીડિયા કર્મચારીને તમામને અમે આમંત્રિત કરેલ છે અને આપ સબ પધાર્યા એ બદલ આપનો આભાર એક ચકચારી બનાવો જેનો વિડીયો પણ પબ્લિકમાં ખૂબ વાયરલ થયો છે અને આપ મીડિયા કર્મચારીઓને પણ ધ્યાનમાં આવ્યો હશે અને પોલીસ સ્ટાફને પણ ધ્યાનમાં આવ્યો છે કે બે ધોરાવર ગામમાં બે યુવાન છોકરાઓ વિરુદ્ધ એમને કોઈ ગમે અદાવતના કામે કે કોઈપણ રીતે તેમના ઉપર હુમલો કરી તેમને માથું અડધું મુંડાવી મૂછ અડધી કાપી અને તેમના વિરુદ્ધ કોઈ ખરાબ કુકર્મ કરવા માટે ટોળું સંગઠિત થયેલ હતું જે અનુસંધાને ખાવડા પોલીસ સ્ટેશનમાં ત્રણસો એકસઠ ઓબ્લિક બે હજાર પચીસ હેઠળ ગુનો દાખલ કરીને અને અલગ અલગ આઈપીસીની મુદ્દે બીએનએસએસ ની ધારાઓ મુજબ એકસો નેવ્યાસી એકસો પંદર એકસો સત્યાવીસ વગેરે કલમ હેઠળ તથા આઈટીએફની પણ કલમોનો ઉમેરો કરી અને બે અગિયારના રોજ ગુનો દાખલ કરવામાં આવેલ છે જે ટોળાએ એમના વિરુદ્ધ આ કૃત્ય આચરેલું હતું અને તે તે ટોળામાં નૂર મહંમદ સમા હનીફ જાકબ રફીક સિદ્દીક બિલાલ સુલેમાન તથા હાલમાં થોડીવાર પહેલાં જાન મોહમ્મદ કલામ સમા તમામ ધોરાવર ગામના ને અટક કરી અને તથા તે ઉપરાંત બીજા અન્ય દસ જેટલા ઇસમોને વિડીયો મારફતે આઈડેન્ટિફાય કરી તેમને પકડવા માટેની તજવીજ ખાવડા પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે અને તેમાં વધુ કેટલા આરોપી હજી આઈડેન્ટિફાય થાય છે અને પકડવામાં આવે છે એ મીડિયા મિત્રોને નિયમિત રીતે બ્રીફ કરવામાં આવશે એ બાબતે હાલના સ્ટેજે આ છે કે લોકો જોડે રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવેલું છે જે જગ્યાએ આ બનાવ બનેલ છે તે જગ્યાએ આઇડેન્ટિફાઈ કરવા માટે જે લીમડાના ઝાડ સાથેનો ના છે તે જે વિડીયો છે તે જગ્યાએ પણ આરોપીને લઈ જવામાં આવેલ છે માતાબારી શખ્સો છે ખરેખર આવક ઉત્તી ન કરવા જોઈએ આમાં બે થિયરી છે એક થિયરી એમ કહી રહી છે કે આ કંઈક કોઈ સ્ત્રીનું નામ લેવા માટે ગયા હતા એક વર્ગ એવું એ વાત કરી રહી છે પરંતુ જે જંગલ વિસ્તાર ટાઈપનો વિસ્તાર છે ત્યાં કોઈ એવી વાતનો કોઈ લોજિકલ બેસતું છે નહીં એટલે જે કંઈ આ બનાવ બન્યો છે એમાં માનસિકતા તો એક જ છે કે ભાઈ કોઈ એમને જૂની કોઈ માથાકૂટ અદાવત હશે અને અદાવત માટે એમણે કોઈ રીતે પોલીસનો કોઈ સંપર્ક કરેલો હતો નહીં જો પોલીસનો જે કંઈ એમને પ્રશ્ન હતા તેણે પોલીસનો યોગ્ય સંપર્ક કર્યો તો ત્યાંથી એમને યોગ્ય નિરાકરણ એમની સમસ્યાનું આવી શકે પરંતુ પોતાની રીતે આ રીતે કોઈ તાલિબાની પ્રક્રિયા એમને અનુસરીને આ રીતે ખોટી રીતે કોઈ માણસની જિંદગી બગાડી નાખવા જેવો કુક્રમ છે તો એ કરવું જરાય યોગ્ય નથી અને એ કોઈ પણ સમાજનો પક્ષ એ વસ્તુ કરે તે ખૂબ નિંદનીય છે અને પોલીસ ગુજરાત પોલીસ એ બાબતનું એ બાબતે કડક કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરવા માટે સક્ષમ છે ને કરશે પણ ખરા અને એક સારું ઉદાહરણ બેસાડવા માટે અમે પ્રયત્નશીલ છીએ ઓકે